દર્શક મિત્રો, આજે હું એક એવી જગ્યાએ આવી છું કે જ્યાં જ્યારથી આવી છું ને એટલી શાંતિ લાગે છે અને કહેવાય કે સ્ટ્રેસ ફ્રી આપણને અહીંયા લાગી રહ્યું છે. અને મારી પાછળ જે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો, શિવજીની જે અહીંયા આપણને ભવ્ય મૂર્તિ દેખાઈ રહી છે, વલસાડથી માત્ર 8 કિલોમીટરના અંતરે ગંગાજી ઘડોઈના ઘાટ પાસે અત્યારે અમે ઊભા છે. અને જે પાછળ પાણીનો જે ખડખડ અવાજ છે અને આ જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ જોઈને તમને એવું લાગશે કે આજે સત્યડેની ટીમ કદાચ કોઈ રમણીય પર્યટન સ્થળે પહોંચી ગઈ છે. જી હા, ટૂંક જ સમયમાં ડેવલપ થવા જશે આ રમણીય સ્થળ. વલસાડથી માત્ર 8 કિલોમીટરના અંદરે આવ્યું છે, ઘડોઈ ગામ ખાતે. જી હા, ઘડોઈ ગામ ઘણા લોકોને ખબર પણ હશે અહીંયાથી, પણ આજે અહીંયા આવવાનું કારણ એ જ છે કે આગામી 2 દિવસો પછી મહાશિવરાત્રિનો પર્વ છે. શિવજીની આરાધના કરીશું. સૌ કોઈ શિવજીના ભક્તો અલગ અલગ મંદિરે જશે, પરંતુ આ જે મંદિર છે અહીંયા જે અમે આવ્યા છે, ઘાટેશ્વર મહાદેવજી મંદિર છે. અને અહીંયા ગંગાજી ઘડોઈ ઘાટ પર જે તૈયારીઓ તમે જોઈ રહ્યા છો, આગળ બી તમને દ્રશ્યો દેખાશે. અહીંયા પૂજા વિધિ માટે જે તૈયારીઓ થઈ રહી છે અને નાના નાના દૂર દૂરના ગામડાઓમાંથી પોતાનો વ્યવસાય લઈને પણ અનેક લોકો આવશે, કારણ કે અહીંયા ખૂબ જ ભવ્ય મેળો લાગવાનો છે. ત્યારે શું છે આ મંદિરની પરંપરા, શું છે ઇતિહાસ? કારણ કે મારી જાણમાં જ્યાં સુધી છે ત્યાં સુધી દર્શક મિત્રો અંદાજિત 250 વર્ષ ઉપરાંત જૂનું આ મંદિર છે. ત્યારે જાણીશું આ ગામના સરપંચ અને અગ્રણીઓ પાસેથી. શું નામ છે તમારું?
તરુણભાઈ.
તરુણભાઈ, જણાવશો કે શું મંદિરનો ઇતિહાસ છે?
મંદિર, ઘાટેશ્વર મંદિર જે છે એ 250 વર્ષ ઉપર જૂનું છે અને સ્વયંભૂ પ્રગટ મહાદેવ છે ઘાટેશ્વર મહાદેવ.
જી.
અને આજે કેટલા વર્ષોથી અહીં મહાશિવરાત્રિનો મેળો ભરાય છે અને લોકો દર્શન એમ બી ખાલી દિવસોમાં બી દર્શન માટે ઘણા લોકો આવે છે.
આવે છે.
અને આ મંદિરના જે મહાદેવનું જે પેલા સટ છે કે લોકો જે શ્રદ્ધાથી આવે એમના કાર્ય પણ ઘણાના પૂર્ણ થયા છે.
અન્ય ગામના રહેવાસી છે, એમને પૂછીશું. શું કહેશો તમે આ બાબતે?
ગામના ઘાટેશ્વર મંદિરમાં ઘણી પૂજા બી થાય છે, મેળો બી થાય છે. 250-300 વર્ષ જૂનું છે. મંદિરમાં સારું છે કાર્ય, એના લીધે મેળો બી ભરાય છે. મેળામાં પ્રગતિ બી થઈ છે. એમના સાથ સહકારથી જીતુભાઈ અને કેયુરભાઈ અગ્રણીય છે, ઘણા કામો કર્યા છે. હમણાં જ બગીચો બનાવ્યો, ઘણું કામ બી થાય તો જ ડેવલપ થશે, ગામની વિકાસ થશે તો જ અગાડી જશે, એટલે ડેવલપ કરવું જોઈએ થોડું થોડું.
ગામના સરપંચ જીતુભાઈ આપણી સાથે છે. જીતુભાઈ, શું કહેશો તમારા ગામના મંદિર વિશે? કારણ કે ખૂબ જ પૌરાણિક મહત્વ ધરાવે છે અને જેમ વડીલે કીધું સ્વયંભૂ પ્રગટ થયેલા મંદિર છે. અને અમે પણ થોડો ઇતિહાસ જાણ્યો ત્યારે એવું જાણવા મળ્યું કે સ્વયંભૂ પ્રગટ થયો છે, લોકોની આસ્થાનું પ્રતીક છે અને હનુમાન ભાગડાના કોઈક દેસાઈ પરિવારે અગાઉ સ્થાપના પણ કરાઈ હતી. શું કહેશો, શિવરાત્રી નજીક આવી રહી છે ત્યારે?
શિવરાત્રિમાં મોટે ભાગે આજુબાજુ ગામડાના, વલસાડ જિલ્લાના બહારના જે ગામડા જે ખરા એ પણ બધા જે ટુરિસ્ટ લોકો છે, મેળામાં ફરવા માટે આવે છે, મહાદેવજીના દર્શન કરે છે અને મંદિર પ્રાચીન મંદિર છે. એમના દર્શન માટે ઘણા લોકો આવે છે અને આ વિસ્તારને થોડો ડેવલપ કરવાની જરૂર છે, તે માટે સરકારને હું આગ્રહ રાખું.
શું અપેક્ષા રાખો છો તમે સરકાર પાસેથી? કારણ કે 8 કિલોમીટર દૂરના અંતરે છે અને અમે આવ્યા તો ઘણી બધી અહીંયા હજી અસુવિધાઓ અમને લાગે છે.
ખરી વાત છે. હવે અહીંયા કોઈ સ્ટોલ નથી, દુકાન ખાવા ખાણીપીણી માટે કોઈ એવા સ્ટોલ નથી, એટલા માટે ખાસ ડેવલપની જરૂર છે. સરકાર થોડી રાહત આપે તો ઘણું સારું બદલાઈ જાય છે.
જી, ગામના અગ્રણી અને એવા દરેક કાર્યમાં સહભાગી બનતા એવા કેયુરભાઈ આપણી સાથે છે. કેયુરભાઈ, શું કહેશો, આ સમગ્ર જે તમારી ટીમ અહીંયા મહેનત કરી રહી છે અને સ્ટોલ ને બધું પણ અત્યારે શિવરાત્રીમાં લાગી રહ્યું છે અને શિવજી છે આપણી સાથે અત્યારે?
પહેલાં તો આપણા જે ઘાટેશ્વર મહાદેવ મંદિર છે એ અમારા ગામના જે વડીલો કહે કે આટલું જૂનું મંદિર છે અને અનેક અહીંના શ્રદ્ધા જે રાખે છે એમના કામો પણ થયા છે. અને 25 વર્ષ અગાઉ આ મંદિરનો આપણે નવો જીર્ણોદ્ધાર કરેલો, ત્યારે ગામના થોડું ઘણું ફંડ કરીને મંદિરનું કામ ચાલુ કરેલું અને કામ બાકી હતું. અને એમાં આપણને એકતાનું પ્રતીક જો ગણાય તો એક અલીબાપુ કરીને મુસ્લિમ પરિવાર હતા, એ અહીંયા ગામમાં ફરવા આવેલા. એમણે જોયું, એમને કંઈ શ્રદ્ધા જાગી હતા, એમણે પૂછ્યું કે આ મંદિર કેમ અધૂરું છે? ત્યારે ગામના લોકોએ કહ્યું થોડું ફંડના લીધે અધૂરું છે. તો એમણે પોતે સહયોગ આપીને આ મંદિરનો જીર્ણોદ્ધાર કરેલો. બીજું કે અમે Gujarat સરકાર જે આપણા નાણામંત્રી છે આપણા ઘરના કનુભાઈ દેસાઈ અને આપણા એમએલએ સાહેબ ભરતભાઈ, અહીં યાત્રાધામ વિકાસ બોર્ડમાં આપણી મંજૂરી પણ મળી ગઈ છે અને આપણને ટૂંક જ સમયમાં ખૂબ મોટી રકમમાં રિવરફ્રન્ટ માટે અને આરસીસી પ્લેટફોર્મ સહદવિધિ માટે, આરસીસી રસ્તા, બગીચાઓ, પાર્કિંગ સુવિધાઓ માટે ખૂબ સારો એક પ્રોજેક્ટ પણ તૈયાર કરાવ્યો છે. કનુભાઈએ અમને દરેક વખત સામેથી ટેલિફોનિક કરીને જે કાગળિયા ખૂટતી સુવિધા હોય તે રાવલ સાહેબ આપણા જે યાત્રાધામમાં હતા એમણે પણ આપણને ખૂબ સહયોગ આપ્યો છે. અને મને આશા છે કે આ વર્ષમાં 90થી 100% આપણું કામ પૂર્ણ થશે અને આપણને વહીવટી મંજૂરી મળશે. અને હું સરકારનો ખૂબ આભારી છું અને કનુભાઈ સાહેબનો પણ ખૂબ આભારી છું કે આ પ્રોજેક્ટ આપણે ખાસ ખિસ્સાની ગ્રાન્ટમાંથી જે કનુભાઈ આપણને ફાળવવા જઈ રહ્યા છે એ પણ હું એમનો આભાર માનું છું. અને બીજું કે અમે બધા થઈને એક શિવજીની મોટી પ્રતિમા બનાવી છે 40 ફૂટ ઊંચી, એનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છે મહાશિવરાત્રિના આગલા દિવસે. ખૂબ સારી શોભાયાત્રા કાઢીશું. અહીં ધવલભાઈ સાંસદ આવશે અને મૂર્તિનું લોકાર્પણ પણ કરશે અને સમૂહ આરતીનું એક આયોજન કરેલું છે. ફાયર શો અને લાઇટિંગ શોનું પણ ખૂબ સારું આયોજન કરેલું છે. તો હું દરેક જનતાને આવકારું છું અને કે અમારા ઘડોઈ ગામે આવી આ કાર્યક્રમમાં સહભાગી થાય અને અમારી શોભા વધારે. એ હર હર મહાદેવ.
જી, ખૂબ ખૂબ આભાર કેયુરભાઈ. અને કેયુરભાઈએ જે વાત કરી કે ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે, ફાયર શો, લાઇટ શો થશે, અઘોરી નૃત્ય પણ થશે. ત્યારે અને ગરબાનો જે કાર્યક્રમ છે એની માટે પાલનથી મુકેશભાઈ એમની ટીમ સાથે આવવાના છે. મુકેશભાઈ જોડે વાત કરીશું. મુકેશભાઈ, કઈ રીતનો કાર્યક્રમ છે આવતીકાલે તમારો?
આવતીકાલે તારીખ 25/2/2025ના રોજ રાત્રે 8:30 કલાકે અમારા ગામની બાજુની અંદર જે ઘડોઈ ગંગાજી નદીના તટ ઉપર જે આ ગામના લોકો કેયુરભાઈ છે, એમ જ અન્યથા વડીલ મિત્રો, યુવાન મિત્રો જે અહીંયા કામ કરી રહ્યા છે, તો મુકેશભાઈ તમે અમારા ઘડોઈ નદી કાંઠે એક ગરબાનો ભવ્ય પ્રોગ્રામ કરો અને એક ફ્રી ડાન્સનું તમે આયોજન કરો. એટલા માટે મેં આ લોકોને એમ કીધું કે ચાલો હું તમને એક પ્રોગ્રામ કરી આપું. એટલે હું મારી ટીમ લઈને ઘડોઈ ગંગાજી નદી તટ પર આવતીકાલે હું રાત્રે 9:30 વાગે ગરબાની મોજ મંડાવવા માટે શંકર ભગવાનના સાનિધ્ય અંદર આવવાનો છું. તો દરેક જનતાને નમ્ર વિનંતી છે કે મારા ગરબાની મોજ લેવા માટે અને શંકર ભગવાનની શોભા યાત્રાની અંદર અવશ્ય અવશ્ય આવે એવી ખૂબ ખૂબ પ્રાર્થના. Thank you.
ગામના અન્ય રહીશ છે કે એમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
ભરતભાઈ પટેલ.
ભરતભાઈ, જણાવશો કે તમારા ગામના સરપંચ, અગ્રણીઓ, કેયુરભાઈ બધાએ જ વાત કરી, તમે શું કહેવા માંગશો આ ઇતિહાસ વિશે?
અહીંયા છે ને આ કુદરતી પશ્ચિમમાંથી પૂર્વ મુખ તરફ પાણી નીકળે છે ગંગાજીનું, અને એ પાણીનું એટલું મહત્ત્વ છે કે લોકો ગામે ગામથી ધર્મવાળા ભાઈઓ લેવા માટે આવે છે. શ્રાવણ માસમાં આખો મહિનો જ અહીંયા લોકો શ્રદ્ધાળુ આવે છે અને આ પાણીનો ઉપયોગ કોઈક વડીલોને મૃત્યુ પામેલા હોય એમને મુખમાં પણ મૂકવામાં આવે છે. અને અહીંયા ઘણા વર્ષ પહેલાં 1968માં જ્યારે પૂર આવેલું ત્યારે આ ટોટલી એરિયા ડૂબી ગયેલો હતો, પણ આનો થોડોક ભાગ એટલો ખુલ્લો રહેલો એમ, અને ત્યારે કંઈક ચીસો જેવું પણ સંભળાયેલું એમ. અને અમારા વડીલો એવું કહેતા હતા કે આ પથ્થરની અંદર જ્યારે ડ્રિલિંગ કરવામાં આવેલું, જે હાલે જુજવામાં જે ક્વોરી ચલાવે છે ગોઠન મંજીભાઈ પટેલ, એમનું એ લોકોએ જ્યારે ડ્રીલ કરેલું ત્યારે અંદરથી લોહીની ધાર પણ નીકળેલી એવું અમારા વડીલો કહેતા હતા.
જી, તમારા વડીલોએ કીધું હતું એવું?
હા, એટલે તે પછી આ બધું ડેવલપ પછી ડ્રિલિંગ બંધ કરેલું અને આનું પથ્થર તોડવાનું કામ અહીંયાથી અટકાવી દીધેલું.
જી. અચ્છા, ત્યારે એ જે ડ્રિલિંગનું કામ થયું હતું ને જે લોહીની ધારો નીકળી હતી, એ પછી અહીંયા કોઈ ડ્રિલિંગનું કે એવું કોઈ કામ નથી થયું?
ના ના ના, પછી કશું નહીં થયું. ને પછી આ લોકો અહીંયાથી છોડીને ત્યાં જુજવા તરફ નીકળી ગયેલા એ લોકો કોરીનું.
અચ્છા, ત્યારબાદ અહીંયા ક્વોરીના કે એવા કોઈ કામ નથી થતા?
ના ના ના, નથી થતા.
બરાબર. શું કહેશો અમારા સત્યરેના માધ્યમથી વલસાડ તેમજ આજુબાજુની જનતાને? હવે શિવરાત્રી આવી રહી છે, આપણી મૂર્તિનું અનાવરણ પણ થવાનું છે ત્યારે.
અહીંની અમારા તો ગામ તરફથી અમારે એટલું જ જણાવવાનું કે દરેક ભાવિક ભક્તોને અહીંયા આવી અને આ જે મૂર્તિનું અનાવરણ છે એમાં ભાગ લે એવી અમારી ઈચ્છા.
જી દર્શક મિત્રો, હવે આપણે જઈશું કે જ્યાં પાણીનો જે ધોધ છે, આપણે જોઈએ કે આ બાજુથી આવે છે, પૂર્વથી આ તરફ જઈ રહ્યો છે, પણ અહીંયા જે ગ્રામજનોએ વાત કરી અને ગામના સરપંચે, આપણે જઈશું હવે કે જ્યાં પશ્ચિમથી પાણી આવે છે અને પૂર્વ તરફ જઈ રહ્યું છે અને કહેવામાં આવે છે કે શિવજીની જટામાંથી આ પાણી આવી રહ્યું છે. ચાલો આપણે એ પાણીના વહેણ તરફ જઈએ. દર્શક મિત્રો, હવે અહીંયાથી હું જે ગંગાજીનું જે પવિત્ર સ્થળ છે અને પશ્ચિમમાંથી પૂર્વ તરફ જે પાણી જઈ રહ્યું છે, ખૂબ જ પવિત્ર આ પાણી જે છે અહીંયા લોકો માને છે ને આખું વર્ષ આ પાણી અહીંયા વહે છે. એકદમ ચોખ્ખું આ પાણી છે. શિવરાત્રી દરમિયાન ને આખા વર્ષ દરમિયાન અહીંયા પાણી આવે છે ને જે બી કોઈ યાત્રાળુ આવે છે એવા પાણી ભરે છે અને પોતાના ઘરે પણ લઈ જાય છે. પાણી જે છે તમે જુઓ કેટલું ચોખ્ખું છે. અને જે ગામ લોકોની જે ધાર્મિક માન્યતા છે એ પ્રમાણે પશ્ચિમથી પૂર્વ તરફ આ પાણી જઈ રહ્યું છે અને કહેવાય છે કે શિવજીની જટામાંથી, સાક્ષાત શિવજીની જટામાંથી આ પાણી આવે છે. ત્યારે આ પાણી હું અત્યારે પીશ. એકદમ જ ચોખ્ખું અને કોઈ પણ આપણે કહેવાય કે વાસ વગરનું પાણી, કારણ કે કોઈ વખત થાય આપણને પણ કે આ કોઈક જગ્યાએ જઈએ ત્યારે આપણે મિનરલ વોટર લઈએ છીએ, હા બધી જગ્યાએ મિનરલ વોટર આપણે લેતા હોઈએ છીએ, પણ આ જે પાણી છે ત્યારે ચોક્કસ જ હું કહીશ, કારણ કે મેં પોતે પણ અત્યારે પીધું અને મારા ઘરે પણ હું આ પાણી લઈ જઈશ. ત્યારે શિવરાત્રિ આવવાની છે, આવતીકાલે અનાવરણ થવાનું છે શિવજીની પ્રતિમાનું, ત્યારે સત્યના માધ્યમથી હું આપ સૌ કોઈને અપીલ કરીશ કે ચોક્કસ જ આ લાવો ચૂકશો નહીં અને શિવરાત્રિ સિવાય પણ આખું વર્ષ દરમિયાન અહીંયા આ રીતનું જે પવિત્ર યાત્રા સ્થળ છે, સૌ કોઈ યાત્રાળુઓની મુલાકાત લે છે. અને અત્યારે જ જે ગ્રામજનોએ મને વાત કરી કે દર્શક મિત્રો, શિવરાત્રિના દિવસે એટલે કે બુધવારે અહીંયાથી જે પાણી નીકળે છે, આ પાણીનું અહીંયાથી ઉગમ સ્થાન છે જે શિવજીની જટામાંથી આવે છે, સીધું કહેવામાં આવે છે. ને અહીંયા જે છે પાણી અહીંયાથી બહાર જાય છે, એટલે પશ્ચિમથી પૂર્વ તરફ જાય છે. પણ શિવરાત્રિના દિવસે અહીંયાથી ગ્રામજનો દ્વારા આ જે હોલ છે અહીંયાથી બંધ કરી દેવામાં આવશે અને આ આખું કુંડ જે છે એ પાણીથી ભરી દેવામાં આવશે, જેથી કરીને જે બી કોઈ યાત્રાળુઓ આવે છે, શ્રદ્ધાળુઓ આવે છે, એ લોકો આ પાણીમાં અહીંયા સ્નાન પણ કરી શકશે અને શિવજીના નામની ડૂબકી પણ લગાવી શકશે. અહીંયા આપણે જે પાણીનું મહત્વ જોયું તો એક વડીલ આવ્યા છે, એમને પૂછીશું કે ક્યાંથી આવ્યા છે. શું નામ છે તમારું?
મારું નામ શંકરભાઈ.
શંકરભાઈ, કયા ગામથી આવો છો?
અબરામાં.
અબરામાંથી.
હા.
અને આ પાણી તમે પહેલી વાર લેવા આવ્યા છો?
નહીં, ઘણી વખત લઈ જાય છે અમે.
શું કરો છો આ પાણીનું લઈ જઈને તમે?
એ અમે અમારા ધર્મનું જે યંત્ર છે તે પૂજન માટે વાપરીએ છીએ.
પૂજન માટે, બરાબર. શું મહત્વ છે આ પાણીનું તમારી દ્રષ્ટિએ?
આને અમે ગંગાજળ કહીએ છીએ.
ગંગાજળ છે.
હા.
જી, પવિત્ર ગંગાજી ઘાટ પર છે અને શિવજીની જટામાંથી આવે છે.
હા, હા.
ખૂબ જ સરસ એમણે વાત કરી કે આ પાણીને તેઓ ગંગાજળ કહી રહ્યા છે અને ચોક્કસ જ ગંગાજી જે છે ગંગાજીના ઘાટ પર છે આ પાણી, ત્યારે યંત્ર પૂજા માટે લઈ જઈ રહ્યા છે. અને ગ્રામજનોએ કીધું તેમ અનેક લોકો આવે છે, ઘરમાં વડીલો માંદા હોય કે ઇવન આપણે કહીએ કે જેને મૃત્યુ થઈ જાય છે, ઘરે ગંગાજળ ન હોય ત્યારે અહીંયાથી ગંગાજીનું આ પાણી લઈ જઈને પણ એમને મુક્તિ માટે આ પાણી પીવડાવવામાં આવે છે. જે આપણે વાતો સાંભળી ગ્રામજનો પાસેથી, ગામના સરપંચ તેમજ કેયુરભાઈ પાસેથી, ત્યારે આ શુભ પવિત્ર પ્રસંગે જેમના સત્સંગ થવા જઈ રહ્યો છે એવા સુપ્રસિદ્ધ કથાકાર મિતેશભાઈ જોશી અત્યારે આપણી સાથે છે. મિતેશભાઈ, જણાવશો આ શુભ પ્રસંગે?
મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગત, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને.
આ ઘડોઈની પાવનધરા ઉપરથી સત્યદેવ ટીવી ચેનલના માધ્યમથી લાખો દર્શકોને પહેલાં તો ઓમ નમઃ શિવાય. આવનારા તારીખ 26મી મહાશિવરાત્રિ છે, એના પૂર્વ અંતર્ગત 25મી તારીખ એટલે આવતીકાલે બહુ સુભગ સમન્વય મળ્યો છે કે અહીંયા ઘડોઈ ઘાટેશ્વર દાદા અને ગુપ્ત ગંગાના આ કિનારે લાખો દર્શકોની હાજરીમાં પહેલાં તો બપોરે 2 કલાકે શિવચરિત્ર ઉપર મારો સત્સંગ ઘાટેશ્વર દાદાના મંદિરે રાખ્યો છે. 6 વાગે એ વિરામ થાય ત્યાર પછી 7 વાગે એક શોભાયાત્રા નીકળશે, જે જલારામ મંદિર ઘડોઈથી અહીંયા જે મૂર્તિ આપ નિહાળી રહ્યા છો, અનાવરણ થવાનું છે જે મૂર્તિનું, એ મૂર્તિ સુધી એ શોભાયાત્રા આવશે. ત્યારબાદ બ્રાહ્મણો દ્વારા વેદાંતિ મહાઆરતી થશે 108 દીવડાઓની, અને ત્યાર પછી લાઇટ શો, ફટાકડાનું જે એક વાતાવરણ મહામય મહામંગલકારી મહાદેવના એક સ્વરૂપે આ નિહાળશું. અને દિશાબેન, એક વાત ખાસ કહેવાની કે અમારા પૂર્વજો આ ઘડોઈ ઘાટ ઉપર આવી આવી અને જાત્રાઓ કરી ગયા છે, પણ ઘડોઈનો આ ઘાટ આટલો રમણીય થશે એ કદાચ કલ્પનાની બહારની વાત છે. બધો જ જસ આ યુવાનોને જાય છે.
જી.
જે આ પથ્થરોમાં પાણી કાઢવાની એક વાત છે ને, પથ્થરોમાંથી પાણી કાઢવું અને એ ઉર્જાને એક ભક્તિ રૂપે ભક્તિનો એક સાગર વહડાવવો, એ આ એનડીપી ગ્રુપ અને અમારે કેયુરભાઈ, નીતિનભાઈ, નિલેશભાઈ આદિ યુવાનોની એક ધગશ સાધના કહી શકું તો એક મહેનત અને મહાદેવ ઉપરની શ્રદ્ધા છે. અને એ શોભાયાત્રા અહીંયા વિરામ થશે, મહાઆરતી થશે. ત્યાર પછી મુકેશ એન્ડ પાર્ટી દ્વારા વિશાળ મોટા મેદાનની અંદર સંગીત સંધ્યાનું, ગરબાનું આયોજન કર્યું છે. તો આખો કાર્યક્રમ કાલે બપોરે 2 વાગ્યાથી લઈ અને રાત્રિના 12-1 વાગ્યા સુધી અહીંયા ધમધમાટ મહાદેવ એક સામ મહાદેવ કે નામ એવો એક મંગલ કાર્યક્રમ થશે. શિવચરિત્ર ઉપર સત્સંગ થશે. શિવ શું છે, શિવ નામ શું છે અને ઓમનો એ જે ઉદ્ગાર, આપણે ઓમ, અ, ઓ અને મ આ 3 અક્ષર ઉપરથી આખી પૃથ્વીનું સર્જન કેમ થયું છે એનું ભગીરથ સત્સંગ કાલે હું કરીશ. એનો લાભ લેવા માટે પણ બધાને વિનમું છું. આપ સૌ પધારશો. અસ્તુ, ઓમ નમઃ શિવાય.
જી, ગુંદલાવ ગામના સરપંચ નિલેશભાઈ, આપણે નીતિનભાઈ છે અત્યારે આપણી સાથે. અને શું કહેશો તમે નીતિનભાઈ, આખું એનડીપી ગ્રુપ અને ઘડોઈ ગામના યુવાનો કેયુરભાઈ છે તેમજ ગામના સરપંચને વડીલોનો પણ સાથ સહકાર મળી રહ્યો છે ત્યારે?
અમે આ જે પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે 25 તારીખે, એમાં ગુંદલાવ તેમજ ધમડાચી આજુબાજુના વિસ્તારના લોકો અને મૂળ જે ઘડોઈ ગામ છે એમના લોકોનો ખૂબ સારો સહકાર છે અને એના દ્વારા જ આ એક ભવ્ય પ્રોગ્રામ કરવા અમે જઈ રહ્યા છે. અને એ પ્રોગ્રામમાં જે આ સંધ્યા આરતી છે, અહીંયા આ મૂર્તિનું અનાવરણ કરી રહ્યા છે, શોભાયાત્રા છે અને અમારા મિતેશ બાપુની કથા છે, તેમજ રાત્રે ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને ભવ્યથી અતિભવ્ય પ્રોગ્રામ અમે કરવા જઈ રહ્યા છે. તો આ પ્રોગ્રામમાં લોકો નિહાળવા આવે અને સૌનો સાથ સહકાર મળે એવી અમે અપેક્ષા અને આ હર વર્ષે આવા અવારનવા આ પ્રોગ્રામો કરી અને આ નદીના પટને વિકસાવવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છે, જ્યાં સાક્ષાત ગંગાજી વહે છે અને આ ખૂબ રમણીય અને પવિત્ર સ્થળ છે. તો એવા સ્થળની લોકો મુલાકાત લે એવી અમે અપેક્ષાથી આ બધા કાર્યક્રમો કરી રહ્યા છે.
જી, એનડીપી ગ્રુપના નિલેશભાઈ છે. નિલેશભાઈ, શું કહેશો આ તકે જ્યારે આટલો ભવ્ય કાર્યક્રમ થવા જઈ રહ્યો છે ત્યારે?
આ અહીંયા તો એક આ ઘડોઈની વાત કરીએ તો જે અવિરત અહીંયા જે ગંગા તમે જોઈ હશે કે જે ગંગાનું સ્થાન પણ છે અને જે પૌરાણિક આ મંદિર છે અહીંયા, અને આજે આ ખરેખર લોકો માટે એક આસ્થાનો વિષય છે.
જી
અને આ જે મૂર્તિનું અનાવરણ છે એ ખૂબ જ સુંદર આ રમણીય સ્થળે કે આ ફેમિલી સાથે આવો તોય એક તમારો અહીંયા એક પિકનિક સ્પોટ પણ બની જાય અને એવું આ સ્થળ છે ને લોકોને અમે આવકારીએ છીએ આ તબક્કે કે આ જે કાર્યક્રમમાં છે આપ સૌ આપના ફેમિલી સાથે અને મિત્રો સાથે પધારો અને અમારી આ શોભામાં અભિવૃદ્ધિ કરશો એવી આપને વિનંતી.
જી, તો આપણે સાંભળ્યું તમામ તમામ લોકો પાસેથી, કથાકાર પૂજ્ય શ્રી મિતેશભાઈ જોશી, એનડીપી ગ્રુપ, ઘડોઈ ગામના યુવાનો અને વડીલોએ પણ જે વાત કરી, સરપંચે પણ આપણને વાત કરી અને હું દિશા દેસાઈ સત્યના માધ્યમથી આપ સૌને અપીલ કરીશ, કારણ કે ખાસ અહીંયા જે તમામ ધાર્મિક સ્થળ છે એનું એક આકર્ષણ છે અને જેમ ભાઈએ કીધું કે ફેમિલી સાથે આવો એક પિકનિક સ્પોટ પણ બની જાય. શિવરાત્રિનો મહાપર્વ છે એની માટે તો ખરું જ, પણ જે મહત્ત્વના દ્રશ્ય આપણે જોયા, જે રીતના શિવજીની જટામાંથી નીકળતા પાણીનું જે મહત્ત્વ છે, પશ્ચિમથી પૂર્વ તરફ વહી રહ્યું છે અને જ્યારે એ પાણી મેં પોતે પણ લીધું, કહેવાય ને કે એક જે વાઇબ્સ આપણે કહીએ, એટલા પોઝિટિવ વાઇબ્સ અને સાક્ષાત આપણને કહેવાય કે આપણે આપણા ધર્મની નજીક છે. અને પાણી જ્યારે મેં પીધું, અત્યારે અમે આગળ પણ વાત કરી કે કોઈ પણ જગ્યાએ આપણે જઈએ તો સૌથી પહેલાં મિનરલ પાણી આપણે લેતા હોઈએ છીએ, ત્યારે આ પાણીને મારી સાથે જોયું કે બીજા અન્ય અબ્રામા ગામ હોય કે બાજુના ગામમાંથી પણ વડીલો પાણી લેવા આવ્યા હતા. કોઈક યંત્ર શુદ્ધિ માટે લેવા આવ્યું હતું અને કોઈકે કીધું કે અમારે શિવરાત્રિની પૂજા છે અને એ સિવાય ધનતેરસની પૂજામાં, જી હા, ખૂબ જ મહત્ત્વ હોય છે આ બંને પૂજાઓનું, ત્યારે આ પૂજા માટે પણ અહીંયા પાણી લેવા આવે છે. અને આવતીકાલે ભવ્ય શિવજીની જે પ્રતિમા જે મારી પાછળ છે તમે જોઈ શકો છો, શિવજીની પ્રતિમાનું અનાવરણ થવા જઈ રહ્યું છે, ત્યારે વલસાડ તેમજ આજુબાજુના વિસ્તારની તમામ જનતાને અહીંયા આવવા માટે હું દિશા દેસાઈ પણ સત્યડેના માધ્યમથી અપીલ કરું છું.